એક્સેલ સ્પોર્ટ્સ એકેડમીમાં આંતરરાષ્ટ્રીય ખેલાડીઓની સાથે સ્પેશ્યલાઈઝ કેમ્પનં આયોજન. એક્સેલ સ્પોર્ટ્સ એકેડમી Morbi ખાતે આંતરરાષ્ટ્રીય ખેલાડીઓ, આઈપીએલ અને રણજી ટ્રોફી તેમજ સ્ટેટ લેવલના ખેલાડીઓની સાથે 15 દિવસીય સ્પેશ્યલાઈઝ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ડિરેક્ટર ઉમેશ પટવાલ સહિત આંતરરાષ્ટ્રીય ખેલાડીઓ, આઈપીએલ, રણજી ટ્રોફી અને સ્ટેટ પ્લેયર્સ હાજર રહેશે. નિશાંત જાની, જે વેસ્ટ ઝોન બીસીસીઆઈના હેડ કોચ છે અને Saurashtra ક્રિકેટ એસોસિએશન અંડર 19 અને અંડર 23 વિમેન્સ ટીમના કોચ છે, તેઓએ જણાવ્યું હતું કે ઇન્ડિયન ટીમના પ્લેયર્સ, અંડર 19 ઇન્ડિયાના પ્લેયર્સ, આઈપીએલના ખેલાડીઓ તેમજ ફોરેનના ખેલાડીઓ પણ સ્પેશિયલાઇઝ કેમ્પમાં પધાર્યા છે અને પોતાનું પરફોર્મન્સ નવી ઊંચાઈ પર લઈ જવા માટે રોજ 10 કલાક પ્રેક્ટિસ કરી રહ્યા છે. રાત્રિના ફલડ લાઇટના પ્રકાશમાં પ્રેક્ટિસ કરવામાં આવી રહી છે, કારણ કે ટી20 ટુર્નામેન્ટ જે બીસીસીઆઈ અને આઈપીએલ કે ઇન્ટરનેશનલ મેચ માટે અંડર લાઇટની પ્રેક્ટિસ થાય તેવા હેતુથી દિવસે તેમજ રાત્રિના એમ બંને સમયે 5થી 5 કલાક પ્રેક્ટિસનું શેડ્યુલ ગોઠવવામાં આવ્યું છે. ઉપરાંત 7 મેચ પણ એક્સેલ સ્પોર્ટ્સ એકેડમીના ગ્રાઉન્ડમાં રમાશે અને કુલ 15 દિવસના ખાસ કેમ્પનું આયોજન કરાયું છે.